એ દિવસે શ્રી રામકૃષ્ણ માટે થોડી ચીજવસ્તુઓ ખરીદવા માટે બલરામ પાછા કોલકાતા ગયા. એમને લાગ્યું કે આવો અસાધારણ પુરુષ કદાપી જોવામાં આવ્યો નથી. એમને થયું કે અમુક બાબતોમાં શ્રી રામકૃષ્ણ શ્રી ચૈતન્યને ઘણા જ મળતા આવે છે. ક્ષણભર તો એમને વિચાર થયો, શું નદિયાના એ મહાપ્રભુએ ફરીથી અવતાર ધારણ કર્યો હશે? ઠીક છે, એ નિર્ણય બાંધતા પહેલાં રાહ જોઉં. કોલકાતામાંથી એમણે શ્રી રામકૃષ્ણ માટે કંઈ ખાવાનું લીધું અને ગાડી કરીને એ પાછા દક્ષિણેશ્વર પહોંચ્યા. શ્રી રામકૃષ્ણએ એમને પ્રેમથી આવકાર આપ્યો અને એ જે કંઈ લાવ્યા હતા તેનો સ્વીકાર કર્યો. વર્ષો પહેલાં પંચવટીમાં શ્રી રામકૃષ્ણને ચૈતન્યની કીર્તન મંડળીના દર્શન થયા હતા. એ મંડળીમાં એમને વર્ષો પહેલાં પંચવટીમાં શ્રી રામકૃષ્ણને ચૈતન્યની કીર્તન મંડળીના દર્શન થયા હતા. એ મંડળીમાં એમણે બલરામને જોયા હતા, તે અત્યારે એમને યાદ આવ્યું. બલરામ પર શ્રી રામકૃષ્ણ ખૂબ પ્રેમ રાખતા અને કહેતા, બલરામનું અન્ન પવિત્ર છે, એનું કુટુંબ કેટલીય પેઢીઓથી ભક્તિને પોષતું આવ્યું છે અને સાધુઓ તેમજ ભિક્ષુકો પ્રતિ આદર બતાવતું આવ્યું છે. એમના પિતા તો વૃંદાવનમાં જ નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે અને ત્યાં શ્રી રામકૃષ્ણના નામ કીર્તનમાં સમય પસાર કરી રહ્યા છે. એમનું આણેલું ખાદ્ય મને કામ આવી શકે. એટલું જ નહીં, પરંતુ મને એમાં સ્વાદ પણ વધુ આવે છે. એના કુટુંબના તમામ માણસો એક જ આદર્શને વરેલા છે. પતિ પત્નીથી માંડીને બાળકો સુદ્ધા ઈશ્વરપરાયણ છે. ઈશ્વરનું નામ લીધા વગર તેઓ કદી પાણીનું ટીપું સરખું પીતા નથી. જેવી એમની પવિત્રતા છે તેવી જ એમની આતિથ્ય ભાવના પણ છે.